દીજીયો અને ગુણપતિ દીજીયો જ્ઞાન, બજરંગી બલ દીજીયો, સદગુરુ દેજીયો શાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરો, આદ અંત મજ એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુને શરણે નમો અને માગો પ્રેમ પ્રસાદ, દયા કરે ગુરુ દેજિયો હરિ રસયામૃત સ્વાદ. સદગુરુ મહારાજની જય. સરસ મહારાજે વાત કરી. સાચા સંત એમ ઓળખાય, હરિરસ પીવે અને બીજાને પાય.
ટેબલ.
કારણ કે હરિરસ છે એને પીવાના માટેનો માર્ગ કંઈક જુદો છે. હરિરસ એટલે હરિ એવું એક નામ છે અને નામ છે એ એક શબ્દ છે અને શબ્દ શ્રવણથી પીવાય છે. શ્રવણ કહેતા કાન થાય અને કાનથી શબ્દ શ્રવણ થાય અને શ્રવણથી સુણે તો હૃદયમાં ઠેરાય છે, નકર હૃદયમાં ઠેરાતો નથી, હવામાં ઉડી જાય છે. કારણ કે સદગુરુ એક શબ્દ આપ્યો અને મારા હૃદય ઠેરાણો. આ સંતોની બલિહારી છે, ગુરુની બલિહારી ઈ છે. કારણ કે સંત દર્શનનું ફળ શું? આ સંતોની બધા વ્યાખ્યા કરે, પણ સંત દર્શનનું ફળ શું, સંત કોને કહેવાય? તો તુલસીદાસ મહાત્માએ વર્ણન કર્યું છે રામાયણની અંદર, સંત કોને કહેવાય? તો કે સરળ સ્વભાવ અને મન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. સદાને માટે એના જીવનમાં સંતોષ, અને સંતોષ છે એ મોટામાં મોટું ધન છે. કદાચ અબજો કરોડો રૂપિયા થઈ ગયા હોય તો એ ધનથી સંતોષ થતો નથી. અને કીધું છે રાજધન, બાજધન, ગજધન, આ બધું ધન છે ને ધૂળ સમાન છે, પણ જ્યારે આવે સંતોષ ધન ત્યારે શાંતિ થાય છે. તો સંત દર્શનનું ફળ શું?
અને એક વખત નારદ અને વિષ્ણુ ભગવાનને સંવાદ થયો કે પ્રભુ, સંત દર્શનનું ફળ શું? નારદ ભગવાન વિષ્ણુને પૂછે છે, તો તને કે પ્રત્યક્ષ બતાવો કે પ્રમાણ સહિત? તો કે પ્રમાણ સહિત બતાવો ને. તો કે જા પૃથ્વીલોક ઉપર અને એક ગામનું પાદર બતાવ્યું કે આ ગામના પાદરમાં જાજે, પાદરની અંદર એકાદ દિવસનો પોદળો પડેલો છે, એ પોદળો ઉચકાવીને તું જોજે, એમાં મોટો જબરો એક કીડો હશે અને એ કીડાને જઈને પૂછજે કે સંત દર્શનનું ફળ શું? કીધા પ્રમાણે નારદ પૃથ્વીલોકમાંથી આવ્યા અને કીધું એ પ્રમાણે સુકાણેલો પોદળો હતો, એક દિવસ ઉચકાયો તો માલપા લાટ બધા કીડા, એમાં મોટો કીડો હતો. એને પૂછ્યું કે ભાઈ, સંત દર્શનનું ફળ શું? કીડો તરફડિયા મારીને મરી ગયો. કે વિષ્ણુ પાસે ગયા કે પ્રભુ, મને જવાબ ન મળ્યો. તો કે કા? એ કે મેં કીધું તરત સવાલ પૂછ્યો એટલે તરત એને તરફડિયા મારીને પ્રાણ તજી દીધા. તો કે હજી એક ગામ તને આ કહું છું કે પીપળાની પોલમાં એક તાજું વિયાણેલો પોપટનું ઈંડું છે, બચ્ચું છે, એને તો પૂછી લેજે ઈંડાને, બચ્ચાને કે ભાઈ, સંત દર્શનનું ફળ શું? કીધા પ્રમાણે ગામના પાદર પીપળો અને પીપળાની બખોલમાં પક્ષીનો ઈંડો હતો, બચ્ચું તાજું વિયાણેલું. એને પૂછ્યું કે ભાઈ, સંત દર્શનનું ફળ શું? બચ્ચું પણ પ્રશ્ન સાંભળ્યો, તરફડિયા મારીને મરી ગયો. અરે જેને પૂછું છું એને તરફડિયા મારીને મરી જાય છે, મારો પ્રશ્નનો જવાબ મળતો નથી. પાછા ભગવાન પાસે ગયા કે પ્રભુ, તમે જે કહો છો એ પ્રમાણે હું પૂછું છું તો પ્રાણ તજી દેશે. એ કે હજી જાય એકવાર. એક ખેડૂતને ત્યાં તાજી ગાય વિયાણેલી છે અને એ ગાયને વાસરડું છે તાજું બે ચાર દિવસનું, એના કાનમાં જઈને કહેજે કે સંત દર્શનનું ફળ શું? કીધા પ્રમાણે પાછા આવ્યા તો જોયું કે ભાઈ આ પટેલને ત્યાં ગાય તો વિયાણી છે, તાજું જન્મેલું બાળક, અરે બચ્ચું પણ છે, પણ ઘરે કોઈ છે? પેલા જોઈ લીધું તો એક બેન હતા. તો કે આવો આવો મહાત્મા આવો, ચા પાણી પીવા, હું ચા બનાવું છું. એટલી વારમાં એ ચા બનાવવા ગયા ત્યાં ઓલા વાસરડાના કાનમાં જઈને કીધું સંત દર્શનનું ફળ શું? વાસરડું પણ તરફડિયા મારીને પ્રાણ તજી દીધા. ઓહો, જેને પૂછ્યું એ પ્રાણ તજી દેશે, મારા પ્રશ્નનો જવાબ મળતો નથી. ભગવાન વિષ્ણુ પાસે ગયા, પ્રભુ તમે કયો પ્રમાણે બધું છે, પણ મારો પ્રશ્ન અધૂરો રહી જાય છે, જવાબ મળતો નથી. તો કે હવે એક છેલ્લી વાર જાય એક નગરમાં રાજાને ત્યાં ઘણા સમયથી એને બાળક નહોતું અને રાજકુંવરનો જન્મ થયો છે, અને એને જ એને પૂછજે કે સંત દર્શનનું ફળ શું? નારદ કે પ્રભુ મારે નથી જાવું, આ તો કીડો પક્ષી પશુ નતા અને આ તો બાળક રાજા, એમાંય રાજા ન્યા, મારે નથી જવું. એ કે તું જાય એકવાર. કીધા પ્રમાણે ગયા. હવે ગામમાં રાજાને ત્યાં નગરમાં ધામધૂમ ને ઉત્સવ હાલે કે ભાઈ શું છે આ ગામમાં બધું? તો કે અમારા રાજાને ઘણા સમયથી દીકરો નહોતો, રાજકુંવર નહોતો, તો આજે એને ત્યાં રાજકુંવર છે ને એની વધાઈઓ હાલે છે બધી. તો કે અમને લઈ જાવ ને, એના જોશ જોવા છે. તો કે હાલો, લઈ ગયા નગરમાં અને કીધું કે ભાઈ આ રાજકુંવરના મારે જોશ જોવા છે. તો કે આ રહ્યા લ્યો ને. તો કે એમ નહીં, મને બંધ બહારને મારે એના જોશ જોવા છે. એક રૂમમાં લઈ ગયા અને બાળકને પૂછ્યું રાજકુમારને કે સંત દર્શનનું ફળ શું? બાળક ખડખડાટ હસવા માંડ્યું, રાજકુંવર હસવા માંડ્યા કે નારદ હજી ન સમજાયું, હજી ન સમજાયું? ઓલા પોદળાની અંદર કીડો હતો એ હું હતો, તમારા દર્શનથી મને પક્ષીઓની મળી, મોક્ષ મળ્યો એટલે પક્ષીઓની મને પ્રાપ્ત થઈ. ત્યાં પણ તમારા દર્શન થયા, પક્ષીઓની માંથી મને પશુઓની મળી, અને ત્યાં પણ તમે તમારા દર્શન થયા અને તમારા દર્શનથી આજે હું રાજકુમાર રજવાડામાં મારો જન્મ થયો. સંત દર્શનનું ફળ આવું છે.
એટલે કીધું છે, હાચા સંત એમ ઓળખાય, હરિરસ પીવે ને બીજાને ઝેરના ઘૂંટડા જીરવી જાણે અને અમૃત બીજાને પાય. સાગર જેવા દિલડા જેના કદી ના સલકાય. કારણ કે એનું દિલ વિશાળ છે, એનો સ્વભાવ નિર્મળ છે, એની દ્રષ્ટિ નિર્મળ છે. એટલે કીધું છે, નિર્મળ નેણો અમૃત વેણો આપ હી સંત સુજાણ. નિર્ગુણ સિરગુણ એ સૌ સમજે, સત્ય શબ્દ કેરી શાન. આ તનમાં ગુરુજી મળે ને તો થાય જ્ઞાન, કારણ કે ગુરુ વગર જ્ઞાન મળતું નથી. શાસ્ત્રોમાં અઢળક જ્ઞાન છે, પણ આપણી પાસે એની શાન નથી. શાન નથી એટલે આપણને એની ભાન નથી. જો શાન મળી જાય તો ભાન થઈ જાય. અને કીધું છે, હંસા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં, જેની વૃત્તિ અખંડ બ્રહ્મ આકાર. આ બધા આકાર આકાર છે ને એ બ્રહ્મના જ છે. હંસા નિર્મળતા જેના નયનમાં, દોષ દ્રષ્ટિના હૈયે ના લગાર. કારણ કે એની દ્રષ્ટિ નિર્મળ થઈ ગઈ, દોષ દ્રષ્ટિમાંથી નીકળી ગયા. અને દોષ નીકળે તો જ નિર્મળતા આવે. દોષ ક્યાંય જગતમાં નથી. જે કઈ દોષ છે એ આપણી દ્રષ્ટિમાં પડ્યા છે. આપણું દૂરબીન બગડ્યું હોય ત્યારે આપણને સામાની અંદર દોષ દેખાય છે. એટલે આભલું જ સાફ કરવાનું છે, અરીસો સાફ કરવાનો છે, અને આભલું સાફ થઈ જાય ને તો જગત આખું નિર્મળ છે, જગત આખું નિર્મળ છે. હંસા નેણા ઠરે ને નાભી હશે,
હંસા નેણા ઠરે ને નાભી હસે.
જેના દર્શન તે દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
હંસા વાણી જેની અમૃત જેવી, હંસા વાણી જેની
અમૃત
પિતા આવે અમીના કાર દુર્લભ એવા સંત છે.
પિતા આવે વિના તાર દુર્લભ એવા સંત.
સે હંસા નિરમળ તાયના નયનો માં
હંસા નિરમળ તાજેના નયનો.
મા દોષા દ્રષ્ટિ ના હૈયે લગાર દુર્લભ એવા સંત છે.
દોષ દ્રષ્ટિના હૈયે લગાર દુર્લભ એવા સંત.
સે હંસા બ્રહ્મ રૂપ ભાળે બ્રહ્માંડ
હંસા બ્રહ્મરૂપ બાળે બ્રહ્માંડ.
માં જેની વૃત્તિ અખંડ બ્રહ્મકાર દુર્લભ એવા સંત છે.
જેની દ્રષ્ટિ બ્રહ્મકાર દુર્લભ એવા સંત છે.
હંસા મસ્ત હું શિવ સ્વરૂપમાં, જેની મેર થાતા બેડો પાર. કારણ કે જીવમાંથી શિવ બનવાનું છે અને એની મેર સિવાય થવાય તેવું નથી. મેર તો એની જોઈએ, કારણ કે શિવ છે એ કલ્યાણકારી છે. અને જો આપણે અંદર કલ્યાણની ભાવના આવી જાય તો જગત છે ને, એવી ભાવના આપણે અંદર કલ્યાણની પ્રાપ્ત થાય તો આપણું પહેલું કલ્યાણ થાય, જગતનું પછી થાય. પણ ભાવના તો હારી કરવી જોઈએ ને. હારી ભાવના કરવા માટે હારા વિચારો કરવા પડે અને હારા વિચારો કરવા માટે એના માટે મનન, ચિંતન, નિધિધ્યાસન બધું કરવું પડે. એટલે સંત સમાગમ કરવો પડે. સંત સમાગમ નિશ્ચિત કરીએ, સાંભળીએ, શુદ્ધ બોલી, ગુરુ કરીને ગુરુ ચરણમાં રહીએ, લઈએ શબ્દને ઘોળે. કારણ કે શબ્દ જો આપણા કાને પડી જાય તો આપણું કલ્યાણ થઈ જાય.
એટલે આ શબ્દની કિંમત છે કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે. કારણ કે વેદોથી વાંચી વાંચીને આ કાંઈ જ્ઞાન થાય એવું નથી, પણ સદગુરુની શાન મળે ને તો હરિરસ પિતા તૃષ્ણા તરત મટી જાય. જળજળ કહેતા તૃષ્ણા ન મટે, ભોજન ભોજન કહેતા ભાંગે નહીં ભૂખ, હરિરસ પીતા તૃષ્ણા તરત મટે, એવું મહાજ્ઞાનીઓ બોલે છે. કારણ કે જ્ઞાનીઓ આગળથી એવું બોલી ગયા કે હરિરસ પીતા તૃષ્ણા ટળે. કારણ કે આપણને કોઈ પણ વસ્તુ પ્રિય હોય કે દૂધપાક બહુ પ્રિય છે, એક સાલ્યું પીધો, બે સાલ્યા પીધા, ત્રણ પીધા ને ફરી બોલો દેવા હું હું નહીં નહીં, કારણ કે ઉલટી થઈ જાય, તરત ઉલટી થઈ જાય. એટલે પ્રિય છે તોય ઈ એનાથી તૃષ્ણા ન મટે, તરત અપકો થઈને નીકળી જાય બારો. પણ આ એક હરિરસ એવો છે, આ જ્ઞાન શબ્દ વસ્તુ એવી છે કે જેમ જેમ આપણે પીને એમ અંદરથી આનંદના ઓઘ વળે, આનંદના ઓઘ વળે અને આપણી તૃષ્ણા જે હોય એ શાંત થાય, તૃપ્ત થતી જાય. કારણ કે જીવનમાં શાંતિ બધાને જોઈ છે, પણ શાંતિ ક્યાંથી આવે? શાંતિનું ઘર શું? અશાંતિમાં તો આખું જગત છે, પણ શાંતિ ક્યાંથી આવે? તો કે ત્યાગ બધું સમજાવે, મારું તારું મનથી જાવે, દુબજા ભાવ ટળી જાવે. કારણ કે મારું તારું હું મારું આટલું જ છે. આ મનથી છૂટે ને તો બધું શાંતિ આવે, નકર શાંતિ આવે એવું નથી. આપણે રાત દી કદાચ ગમે એટલી માથાકૂટ કરીએ પણ મનથી જ્યાં સુધી નહીં છૂટે, આપણી પાસે જે છે કોઈ લઈ જવાનું નથી, કોઈ લઈ જવાનું નથી. પણ મનથી હું કાંઈ નથી એ મહારાજ, જે કાંઈ છે તું છે ને તારું છે, હું તો તારો નોકર છું, ફરજ પ્રમાણે કાર્ય કરું છું. અને ફરજ છે એ ભક્તિ છે, અને ભક્તિ છે ને એ અંગ છે, એક ભક્તિનું અંગ છે. આપણી ફરજ છે એ ભક્તિનું અંગ છે. કારણ કે જો આપણી ફરજ પ્રમાણે આપણે જીવન ન જીવીએ તો આપણે છોકરા હોય કે નહીં, તો આપણે ફરજ પ્રમાણે કાર્ય કરીએ તો એને ભાવીએ, નકર એમ કે આ ડોહા બેઠા બેઠા રોટલા જ બગાડે છે, એમ એની ફરજ છે, એમ છોકરાની પણ ફરજ આવે હો. કારણ કે એને પણ ફરજ આવે અને ફરજ પ્રમાણે વડીલો વડીલોની ફરજ બજાવે, બાળકો બાળકોની ફરજ બજાવે, અને એકાબીજાની ફરજ બજાવતા શીખી જાય ને તો બધાના જીવનમાં આનંદ આનંદ થઈ જાય. અને એવું જીવન એવું બની જાય ને તો શાંતિ કે ગોતવા જવાની નથી, શાંતિ પોતાના ઘરેથી મળવાની છે. શાંતિ કોઈ પદાર્થમાં નથી, વસ્તુમાં નથી, શાંતિ મનમાં લાવવાની છે. અને મનમાં શાંતિ આવે તો જ સ્થિરતા પદ થાય, નકર થાય નહીં. અને ન થાય ત્યાં સુધી હળિયું કાઢે હરી નહીં મળે. કર્મમાં દોડમ દોડ, હરી વસે તું જ હાટમાં પાછો વળીને ગોત. પરમાત્માને તું ગોતવા નીકળ્યો છો, પણ પરમાત્મા તો તારી ભેગો છે, ઈશ્વર આપણી ભેગો છે. આપણે વિચાર કરીએ કે આ વિશ્વમાં સૂર્ય એક છે કે બે? ભારતમાં કે કોઈ પણ દેશમાં બધે પ્રકાશ એક જ કરે છે કે બીજો? હવા એક છે કે બીજી? સૂર્ય એક, હવા એક, પાણી જળ એક છે કે જુદું? એ એક છે. આ પૃથ્વી જુદી છે કે એક છે કે બે? એ એક છે. તો આ બધું એક હોય તો આપણને જુદું જુદું કેમ ભાસી રહ્યું છે? કારણ કે આપણને એક જ સમજાયું છે કે બારા દિવસના બાર વાગે સૂર્ય બરાબર તપ્યો હોય અને હજારો ઘડા નીચે મૂકી દીધા હોય તો બધા ઘરમાં બધા ઘડામાં આપણે જોઈએ તો સૂર્ય દેખાય. સૂર્ય એક છે પણ બધામાં દેખાય, એ એનું પ્રતિબિંબ છે. તો આ બધાની અંદર આત્મા એક છે, પણ આપણને જુદા જુદા દેખાય છે. એનું કારણ આ તો ઘાટ ઘડાણા એટલે જુદા દેખાણા, બાકી અંદર આત્મ તત્વ એક જ છે. એટલે નરસિંહ મહેતાને કહેવું પડ્યું, આત્મતત્વ છીનો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. મનુષ્ય દેહ તારો હેળે ગયો, કદાચ મળ્યો હોય તો શું કામનું? મનુષ્ય દેહ તારો હેળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ રૂઠી. શું થયું સેવા પૂજા સ્નાન થકી? શું થયું રંગ રાગ જાણે? શું થયું જટા ભસ્મ લોપન કરે? આ તો બધા પ્રપંચ છે. ભણે નરસૈયો પેટ ભરવા થકી આ બધા પ્રપંચ છે. ભણે નરસૈયો આવો રત્ન ચિંતામણી જેવો અવસર જન્મ હેળે ખોવાઈ ગયો. કારણ કે કાલે હું થવાનું કોઈને ખબર નથી. અને કીધું છે, રોતે રોતે હસના શીખો, હસતે હસતે રોના, जितनी ચાવી ભરી રામને ઉતના ચલે ખિલોના. રોતે રોતે હસના શીખો સદગુરુ મહારાજ.